બાવળાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભ્રૂણ હત્યા પ્રકરણમાં મુખ્ય આરોપી હેમલતા દરજીના બે દિવસના રિમાન્ડ પર, તો બાવળા કોર્ટમાં પોલીસે ત્રણ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. આ ગુનામાં અટક કરેલ પાનામા ગેસ્ટ હાઉસના મેનેજર સચિન પટેલને સાબરમતી જેલમાં મોકલી અપાયો છે. તો સમગ્ર કેસની તપાસ ફરી એસઓજીને સોંપવામાં આવી છે. તો ગુનામાં ઓઢવ અમદાવાદના ગર્ભનું જાતિ પરીક્ષણ કરતા ડોક્ટરને પકડે તેવી પ્રબળ માંગ ઉઠી છે. તો આપને જણાવી દઈએ કે ભ્રૂણ હત્યા પ્રકરણમાં મુખ્ય આરોપી હેમલતા દરજીના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. તો આ ગુનામાં અટકાયત કરાયેલ પનામા ગેસ્ટ હાઉસના મેનેજર સચિન પટેલને સાબરમતી જેલ મોકલી અપાયો છે. તો આ ગુનામાં ઓઢવ અમદાવાદના ગર્ભનું જાતિ પરીક્ષણ કરતા ડોક્ટરોને પકડે તેવી પ્રબળ વકી. તો ભ્રૂણ હત્યા પ્રકરણમાં ગેસ્ટ હાઉસ મેનેજરની અટકાયત કરવામાં આવી. અગાઉ પોલીસે મુખ્ય આરોપી હેમલતા બેન દરજી કે જે ગર્ભપાત માટે આવી હતી તે અપેક્ષા પઢિયાર અને તેની સાથે આવેલ શીલા પઢિયારની પણ અટકાયત કરી હતી. તો બાવળા વિસ્તારમાં આરોગ્ય વિભાગે તેર જેટલા રજિસ્ટર સોનોગ્રાફી મશીન ધરાવતા ગાયનેકોલોજિસ્ટને ત્યાં તપાસ કરી છે. તો બાવળાની હોટલોમાં પણ પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. બાવળા ખાતે બે હજાર ચોવીસમાં જાતિ પરીક્ષણ કરનાર ડોક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવી. Bureau report, Kalam Shakti News, Bavla.